તમારી જોડે અહીંયા આગળ શું ઘટના ઘટી છે અને શાના માટે તમે અહીંયા પોલીસ સ્ટેશનમાં ભેગા થયા છો?
આજે અમે લોકો જ્યારે મેન્ટેનન્સ ઉઘરાવા જઈ રહ્યા હતા, જેનું વરસથી બાકી હતું, ત્યારે જે ભાડવા છે, ભાડવા તે પહેલાં તો દરવાજો ખોલ્યો નહીં, પછી અંદરથી અમને જેમ તેમ ગાળો બોલી, જેનાથી જે મહિલાઓ ગઈ હતી એને થોડો ગુસ્સો આવ્યો, તેમણે બારણું ખખડાવ્યું, તો બારણું ખખડાવીને એમણે પોલીસ બોલાવી દીધી કે અમારા ઉપર એટેક કરવા આવ્યા છે. શરૂઆત એ લોકોએ કરી અને અત્યારે અમને બધાને પોલીસ સ્ટેશન બોલાવ્યા છે. નથી અમારા જે જૂના ચેરમેન હતા એમણે અમને હિસાબ આપ્યો નતો, જેના કારણે અમે અત્યારે આ અસુવિધાનો ભોગ બની રહ્યા છીએ આખી સોસાયટી, જેમાં નાના બાળકો છે, સિનિયર સિટીઝન છે, તેમજ જે નાના નાના છોકરાઓ પણ બહુ જ હેરાન થઈ રહ્યા છે.
અને બધા હેરાન થાય છે.
અત્યારે અમારે 4 લાખનું બિલ બાકી છે. નથી કોઈ 2 વર્ષથી મેન્ટેનન્સ આપતું નથી, કોઈ 1 વર્ષથી આપતું. અમે જ્યારે ઉઘરાણી કરવા જઈએ છીએ તો કે અત્યારે નહીં મળે, જે થાય કરી લો, દાદાગીરી કરશે, મારવા આવે છે, ગાળો બોલે છે.
દાદાગીરી કરે, મારવા આવે, ગાળો બોલે લેડીઝોને.
અને
અમારે પૈસા આપવાના ને હેરાન નહીં થવાનું.
આજે તો સિનિયર સિટીઝનને ગાળો બોલી અને પછી પોલીસને કહે છે કે અમે લોકો એમના પર એટેક કરવા ગયા હતા. અત્યારે જ્યારે પોલીસ સ્ટેશનમાં આવ્યા ત્યારે પોલીસ અમને એમ કહે છે કે તમે બધા બહાર જાઓ, ખાલી ચેરમેન જ અંદર આવશે. એટલે શું અમે લોકો કંઈ ગુનો કર્યો છે?
બધું ખોટું બોલે છે આ લોકો.
આટલા બધા બધા લોકો ખોટા છે.
અમે બધા ગુનાગાર છીએ.
અમારે ખાલી ન્યાય જોઈએ, બીજું કઈ નહીં.
અમે પૈસા આલીને ગારો ખાવાની સાહેબ.
અમે અત્યારે મેન્ટેનન્સ ભરવા છતાં હેરાન થઈ રહ્યા છે.
અમે પોતાનું ઘર લીધું છે, અમને એટલી તકલીફ છે ને, અમે પોતાનું ઘર લીધું છે.
અમે છેલ્લા
આ 8 મહિનાથી અમે ઘર લીધું છે. અમે કોઈના પક્ષમાં કે અપક્ષમાં નહીં બોલતા, પણ જે રિયાલિટી અહીંયા જોઈએ છીએ કે કેટલી હેરાની થાય છે, અમને પ્રોબ્લેમ થાય છે. નાના નાના છોકરાઓ લઈને બાયું પાણી ભરતી હોય, પાણી ના હોય, કઈ રીતે કામ કરવાનું, કઈ રીતે બહારનું કામ કરવાનું, ઘરનું કામ કરવાનું, નાના છોકરાઓને હાચવે કે શું કરે, અને પૈસા ક્યાંથી લાવે, પીવાનું પાણી ક્યાંથી લાવે? બધાની પરિસ્થિતિ એક જેવી નહીં હોતી. પોતાનું મકાન લઈને બી લોનના હપ્તા ભરવાના હે, અને પછી ભાડવા તો અહીંયા રહે ને એ અમારા ઉપર ટણી કરે, અને બીજા 3-4 જણા છે એ અમને જેમ તેમ ગાળો બોલી જાય, એવું ના ચાલે. અમારે પોતાનું મકાન અમે લીધું છે. અમને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે તમે લોકો, અમે બધા સંપથી અત્યારે આવ્યા છીએ, જેને જેને પ્રોબ્લેમ થઈ છે બધા ઊભા છે.
બધા આયા છે.
અમને ખાલી ન્યાય જોઈએ. આવું આ લોકોએ પહેલેથી સહન કર્યું. અમે તો 8 મહિનાથી જ આવ્યા છે, પણ 8 મહિનામાં ત્રાહિમામ પોકારી ગયા છે પાણી માટે થઈને. અમે બી ગરીબ પરિસ્થિતિમાંથી જ છીએ, અમે કોઈ માલદાર નથી. અમે પણ અમારું 2 ટકનું કરીને અમે અમારે આજીવિકા ચલાવીએ છીએ.
શું તમારી જોડે શું ઘટના ઘટી છે અત્યારે હાલ?
અમે પુષ્પ હાઇટ રામોલમાં રહીએ છીએ. અમારે છેલ્લા 5 વર્ષથી ચેરમેન રાખ્યો હતો, જે 3 વર્ષ પહેલાં એમણે અમારા જે 2 વર્ષ પહેલાં સોસાયટીમાંથી હિસાબ આપ્યા વગર જ જતા રહ્યા છે, રાજીનામું આપી દીધું છે, હિસાબ આપ્યો નથી. પ્લસ એ લોકો અમારા સોસાયટીના લોકોને ચઢાવી રહ્યા છે, જેના કારણે કોઈ મેન્ટેનન્સ આપતું નથી. આજે જે ઘટના ઘટી છે એમાં એવું છે કે આજે અમારે 4 લાખ બિલ ભરવાનું છે, પણ એમના જે જૂના ચેરમેનના સાગરીતો છે એ અમને મેન્ટેનન્સ આપતા